हमारी मांगे पूरी करो। મારું નામ ગોદા બાલુભાઈ રમાભાઈ, ગામ પીસાલ. અમે વારંવાર પુલની રજૂઆતો ભીખાજી સાહેબ અંગાથી કરી, તો તેથી પીસી બરંડા સાહેબને વાત કરી કે ભાઈ, અમારો પુલ આટલા સમયથી પેન્ડિંગ કર્યું. અમે બે વાર ત્રણ વાર તો અરવિંદભાઈને બધા ગોધીનગર જ્યાં ગોધીનગર જાય એટલે કે ભાઈ, મેઘરજ અને માલપુરની વચ્ચે અમારી કોઈ જોગવાઈ સહકાર નથી, તમે દૂરબીન બતાવો. તો અમે કોઈ દૂરબીન તો શું બતાવીએ, પણ કાગળમાં રજૂઆત કરી કે સાહેબ, અમારા મેઘરજ અને માલપુરથી વચ્ચે કોઈ આ વિકલ્પ પુલ સિવાય કોઈ જવાની કોઈ વ્યવસ્થા નથી, એવી રજૂઆત કરી. છતાં એ લોકો કહે કે ભાઈ, તમારું ટૂંક સમયમાં પુલ બની જાય. આજ દિન સુધી કોઈ પણ જગ્યાએ જવા એટલે તરત વાત મળે કે ભાઈ, આ પુલ તમારી તૈયારીમાં બની જાય. ભીખાજીને રજૂઆત કરી, સુભાષભાઈ જિલ્લા પ્રમુખે પ્રિયંકાબેન એમને ઘેર જઈને રજૂઆત કરી કે સાહેબ, અમારા પુલની કોઈક વ્યવસ્થા કરો. આજ સુધી કોઈ વ્યવસ્થા નહીં. અમારે ખાલી નદી ઉતરાય એટલે અડધા કિલોમીટરની અંદર ઈપુડા પંચાયત આવેલી. ઈપુડા પંચાયતમાં જવું તો અડધો કિલોમીટર, પંચાયતનું કામ હોય, સેવા સહકારી મંડળીનું કામ હોય, સોરાનો કોઈ દાખલો કઢાવવો હોય તો ખાલી પાંચ મિનિટમાં જાય એટલે ઈપુડા પહોંચી જવાય. એની જગ્યાએ નદીના પુલના ન બનવાના કારણે માલપુર થઈ, રામગઢી થઈને પાંત્રીસથી ચાલીસ કિલોમીટર જવું પડે. આવી આવી પરિસ્થિતિ. રેશન અમારું રેશનમાં સો રૂપિયાની માલ મળતો હોય, બસો રૂપિયા ભાડું ખર્ચી માલપુર થઈને કે રામગઢી થઈને બસો રૂપિયા ભાડું ખર્ચીને મારા રેશન સો રૂપિયાનું રેશન લેવા માટે જવું પડે. આટલી આટલી વિકલ્પ પરિસ્થિતિ અમારી બેકવર્ડ બની છે. છતાં નેતાઓને કહેવામાં આવ્યું તો લગન આ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. ભીખા આપણા ચૂંટણી વખતે ઇલેક્શનમાં પીસી બરંડા સાહેબ અમારા માધેના મંદિર આવ્યા, એમને વાત કરી, સાહેબ, અમારા વર્ષોથી આટલું પેન્ડિંગ પડેલું કોમ હોય, પણ આ પુલની વ્યવસ્થા કરો તો સારું. પીસી બરંડા સાહેબ બોલી જાય કે હું પહેલાં જીતીને આવે એટલે તમારા ઈપુડા અને પિસાલનો પુલ પહેલાં કરી આલે. પીસી બરંડા સાહેબ અત્યારે ચોર હોય છે એ તમને ખબર પડતી નથી, ઘણીવાર કોન્ટેક્ટ થતું નથી, કોઈ જોવા જ નથી આવતા. હું ખબર અમે કયા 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 દિવસે તો પાછા ઇલેક્શન આવે તે દિવસ આવી, બાકી અત્યારે તો કોઈ અમારી મુલાકાત લેવા આવતા નથી. મેઘરજ અને અમારા આખા મેઘરજના તાલુકાનું પીસાલ જે છેવાડાનું જ ગામ લાગો તો છેલ્લું ગામડું, હા, આ ગામડાની અંદર કોઈ મુલાકાત લેવા આવતા જ નથી, અધિકારીઓ જ નથી આવતા, કોઈ નેતાઓ જ નથી. આ ચૂંટણી ટાણે આવે, ઢોલકો વગાડીને જતા હોય કે ભાઈ, અમે તમારા પાછળ છીએ, પણ આજ સુધી અમારી કોઈ દરકાર વાપરતા જ નથી. આ લોકો ચો છે જ ખબર પડતી નથી. બરાબર, ઘણી ઘણી પબ્લિક અમને ભાજપના ભાજપના ઘણી અમારા ગામના માણસો અમને ગાળો પડે કે તમે ભાજપમાં રહીને શું કર્યું શું કર્યું. આ પબ્લિકનું અમારે વેઠવું પડે. પબ્લિક અમને મળે, અમે મળે, અમારા સાહેબો અંગાથી પરિચય, સાહેબોને અમે રજૂઆત કરીએ, સાહેબો અમારી વાતો નથી વાપરતા અને પબ્લિક અમને ગાળો પડે કે ભાઈ, તમે તમે ભાજપમાં રહીને શું કરી શક્યું શું કરી શક્યા. પણ અમારે કરવું કે નહીં, અમારા પ્રજાના પ્રતિનિધિ તરીકે હોય તો અમારા રજૂઆત એમને જ કરવી પડે, બીજો કોણ કરીએ અમે? પણ છતાં હે માગણી અમારી આ પુલની છે કે આ પુલ અમારે સત્વરે થઈ જાય તો આ લોકોને બધો સંતોષકારક કામગીરી થાય, નકર આગલા આ ઇલેક્શનની અંદર દરેક લોકો ચૂંટણીનો બહિષ્કાર પૂરી રીતે કરવા બેસી રહે છે.
શું માગણી માગણી શું છે તમારે?
અરવિંદભાઈ બાબુભાઈ દરજી, મારી ઉંમર બાસઠ વર્ષ.
છેલ્લા સત્તરથી અઢાર વર્ષથી અમે પુલની માગણી કરી રહ્યા છીએ. અમારો પુલ ઈપ્રો અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના પીસાલ ગામના ઈપલોડા પીસાલ વાત્રક નદી વચ્ચેનો પુલ વારંવાર રજૂઆત કરીને થાકી ગયા છે. ત્રણ ત્રણ વાર દરખાસ્તો બની છે. આ પુલ બનાવવા માટે અમે વારંવાર મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત કરેલી છે, તેમ છતાં આજ દિન સુધી આનું કોઈ નિરાકરણ આવેલ નથી. અને આ પુલ બનવાથી ત્રીસથી ચાલીસ ગામોને ફાયદા છે. જો કે ઈપલોડા, પીસાલ, કંભરોડા, સિસોદરા, કાનેડા, ગાજણ એવી ત્રણ ત્રણથી ચાર ચાર પંચાયતોને લાગુ પડે છે. અને અમારે મેઘરજ જવું હોય તો ફક્ત છથી સાત કિલોમીટરમાં જઈ શકાય એમ છે, પણ અત્યારે ચોમાસા દરમિયાન અમારે પોત્રીસથી ચાલીસ કિલોમીટર ફરીને જવું પડે છે. તેમ છતાં અમે આજ દિન સુધી વારંવાર રજૂઆત કરી, આંદોલન કર્યો, તેમ છતાં આજ દિન સુધી કોઈ પુલનું નિરાકરણ થતું નહીં. અત્યારે ધારાસભ્ય પણ અમારા છે, જિલ્લા પ્રમુખ પણ અમારા છે, જિલ્લા સંગઠનના પ્રમુખ પણ અમારા છે, ડેલિકેટ ડેલિકેટ પણ અમારી સીટના છે. અત્યારે તો ઘી કેળો અમારો અમારી સીટનો જ છે, તેમ છતાં અમારું કોઈ પણ સાંભળતું નથી. અમે થાકી ગયા છે. પંચાયતમાં જવું હોય તો પણ અમારું કોઈ નિરાકરણ થતું નથી. ન અમે ત્રણ વાર દરખાસ્તો બનાવી મુખ્યમંત્રીને આપી છે. ત્યારની સરકારમાં એવું કહેવાતું કે તમે કોંગ્રેસનો ધારાસભ્ય છે એ કે તમારું કશું આવશે નહીં, પણ અત્યારે અમે ભાજપના ધારાસભ્ય પીસી બરંડાને ચૂંટ્યા, આ બાજુ કાસવાડા પંચાયતમાં ધવલસિંહને ચૂંટ્યા, તેમ છતાં અમારા એરિયામાં બબે ધારાસભ્ય હોવા છતાં અમારા પુલનું કોઈ કામ થતું નથી. અને વારંવાર આશ્વાસન આપવામાં આવે છે કે આ બજેટમાં થઈ જશે, આ બજેટમાં થઈ જશે, કોણ જારી ક્યારે થઈ જશે. મારો પગનો ચંપલ તતન જોડી ગહાઈ ગયો ત્યાં સુધી આજ દિન સુધી કોઈ નિરાકરણ આવતું નથી. હવે ગામજનો બહુ કંટાળીને આંદોલન ઉપર બેસી જવાની ચીમકી આપે છે.
આ છેલ્લા ઘણા વર્ષોથી પુલની મગજમારી ચાલે છે અને નદીમાં ચાર મહિના વરસાદની સિઝનમાં પાણીની ફૂલ આવવાથી અમારા પંચાયતનું કોઈ પણ જાતનું કામ થતું નથી. આજે જ ગામ સભા છે પીપળા પંચાયતની અંદર, પણ અમારા ગામ સભામાં જવું કઈ રીતના? પછી સેવા સેવા સંસ્થાના જે દુકાન પણ તો છે, તો અમારા સંસ્થા માલ સામાન કઈ રીતના લાવવાનો? પીએચસી સેન્ટર વાસણા મેઘરજ, કોઈ ડિલિવરી કેસ હોય, બીમાર હોય તો અમારે કયો ધન લઈને જવાય? અમને જવા માટે પોત્રીસથી ચાલીસ કિલોમીટરનું અંતર કાપવા પડે છે. એ માટે સત્વરે જો આ પુલનું કામ થાય તો સારું. અમારી મત વિસ્તારના પ્રમુખશ્રી, ડેલિગેટશ્રી, ધારાસભ્યશ્રી પીસી બરંડા સાહેબ અહીંયા તો પ્રચારમાં આવ્યા, એ સોમનાથ મંદિરના અગાડી એવું બોલેલા કે પહેલો હું જીતીશ તો પિસાલનું પુલ કરીશ, પછી જ મેઘરજ તાલુકા કામ કરીશ. પણ એ તો ગયા ત્યાં જે મોઢું બતાવ્યું નથી ને વાત્રક નદી પર જોવાય નથી આવતા, કેટલું પાણી ના આવે છે કે શું છે એમ. બરોબર, આ સત્વરે આ કામ થાય એવી અમારી ગ્રામજનોની માગણી છે.